જય માતાજી. આજે અમારે ગણપત દાદાનો પ્રસાદ બનાવવાનો છે. તો આજની પ્રસાદી અમારી છે, તો એને માટે આપણે ટોપરા પાક બનાવવાનો છે. તો સૌ પ્રથમ પહેલાં 2 બાટલી દૂધ લીધું છે, 0.75 કિલો જેટલી ખાંડ લીધી છે, 1.5 કિલો ટોપરું લીધું છે, 500 ગ્રામ માવો લીધો છે અને આ થોડુંક ટોપરું કોરું લીધું છે. આ ઇલાયચીનો પાવડર લઈ લીધો છે. તો હવે આપણે ચાલુ કરીએ, ગેસ ઓન કરી દઈએ. દૂધ એડ કરી દઈએ. ખાંડ ઉમેરી દેવાની છે. 0.75 કિલો ખાંડ નાખી છે. હવે આપણે દૂધ અને ખાંડ ઉકળી અને સારા રીતે ચાસણી આવી ગઈ એવા થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડી વાર હલાવી અને ટોપરું માવો એડ કરી દઈએ. માવો એડ કરી દઈએ. સારી રીતે મિક્સ માવો કરી દઈએ. બંધ કરી દઈએ. તો આપણે સારી રીતે બધો મિક્સ ટોપરું થઈ ગયું છે. તો હવે તેમાં આપણે એલચી પાવડર એડ કરી દઈએ. આપણે હવે થોડો વ્હાઈટ કલરનો માવો કાઢી લઈએ. આપણે મિક્સ લાડુડી બનાવવાની છે. 1 ચમચી કલર લીધો છે, ફ્રૂટ કલર. હવે એને આપણે આમાં મિક્સ કરી લેવાનો છે. હવે આપણે કલરવાળું ટોપરું પિંક કલરનું માવો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એના ડબલ કલરના લાડુ બનાવવાના છે. આ રીતે આ રીતે આપણે બધા લાડુને બનાવી લેવાના છે. આપણે રેડી છે ગણપતિ દાદાનો પ્રસાદ, ટોપરાના લાડુ. તો તમને અમારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.